હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં માહિતી મેળવશું કે બેંકમાં ખાતું બંધ થઈ ગયું છે તો ફરીવાર શરૂ કેવી રીતે કરાવવું, સંપૂર્ણ પ્રોસેસ વિશે માહિતી મેળવશું. એ પહેલાં આપણે જાણીએ કે તમારું જે બેંકમાં એકાઉન્ટ છે એ બંધ કેવી રીતે થાય છે, કયા કારણોસર તમારું બેંકનું એકાઉન્ટને ડીએક્ટિવ કરી દેવામાં આવે છે, એટલે કે બંધ કરી દેવામાં આવે છે. તમારું ખાતું બંધ ક્યારે કરવામાં આવે છે અથવા તો તમારું ખાતું બંધ ક્યારે માનવામાં આવે છે? તો પહેલું, જો 12 મહિનાથી ટ્રાન્ઝેક્શન ન કરેલ હોય તો ઇનએક્ટિવ એકાઉન્ટ અપ્રમુખિત ખાતું ગણાય છે. જો તમે 12 મહિનાથી તમારા એકાઉન્ટમાં કોઈ પણ ટ્રાન્ઝેક્શન ન કર્યું હોય, રૂપિયા ઉપાડવા અથવા તો જમા કરાવવાનું કોઈ પણ પ્રોસેસ નથી કરેલી, તો તમારું એકાઉન્ટ ઇનએક્ટિવ કરી દેવામાં આવે છે. જો તમે 24 મહિનાથી ટ્રાન્ઝેક્શન ન કરેલ હોય, એટલે કે તમે 2 વર્ષથી કોઈ પણ ટ્રાન્ઝેક્શન ન કર્યું હોય, તો તમારું એકાઉન્ટ બંધ કરવામાં આવે છે. તમારું એકાઉન્ટ બંધ કરી દેવામાં આવે છે. પછી તમારે ખોલાવવા માટેની અલગથી પ્રોસેસ કરવી પડે છે. પછી તમે એમાં કોઈ પણ લેવડ દેવડ કરી શકતા નથી. પહેલાં તમારે એકાઉન્ટ ફરીવાર રીએક્ટિવ કરાવવું પડશે, એટલે કે ફરીવાર ચાલુ કરાવવું પડશે અને પછી તમે તેમાં લેવડ દેવડ કરી શકો છો. તો તમારા ખાતા જોડે આવો કોઈ પ્રશ્ન બન્યો હોય તો તમારે એકાઉન્ટ ફરીવાર ઓપન કરાવવું જરૂરી છે, એટલે કે રીએક્ટિવ કરાવવું જરૂરી છે. તો એની માટેની પ્રોસેસ કઈ છે? તો અહીંયા સંપૂર્ણ પ્રોસેસ આપેલી છે, જે તમે સ્ટેપ બાય સ્ટેપ જોઈ શકો છો. પહેલું, તમારું ખાતું જે બેંકની શાખામાં છે ત્યાં જવું વધારે યોગ્ય છે. તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે તમારું એકાઉન્ટ રીઓપન કરાવી શકો છો, ફરીવાર ચાલુ કરાવી શકો છો. પરંતુ જો તમે બેંકની શાખાની મુલાકાત લઈને તમે જો એકાઉન્ટ રીઓપન કરાવશો તો તમે આસાનીથી કરાવી શકો છો. ઓનલાઈન પ્રોસેસથી પણ તમે એકાઉન્ટ રીએક્ટિવ કરાવી શકો છો. જે પણ બેંકમાં તમારું એકાઉન્ટ છે એ બેંકમાં તમારે રૂબરૂ જવાનું રહેશે. ત્યારબાદ લેખિતમાં અરજી કરવાની રહેશે. જે પણ તમે બેંકમાં તમારું એકાઉન્ટ છે ત્યાં તમારે લેખિતમાં અરજી કરવાની રહેશે. ખાતું ફરી શરૂ કરવા માટે રિક્વેસ્ટ અરજી ફોર્મ કરો. જે પણ બેંકમાં તમારું એકાઉન્ટ છે ત્યાં તમારે ફરીવાર એકાઉન્ટ ચાલુ કરવા માટેનું જે રીએક્ટિવ ફોર્મ અલગથી આવે છે એ તમારે માંગવાનું રહેશે અને એ ફોર્મ તમારે વ્યવસ્થિત ભરવાનું રહેશે, જેમાં તમારે ખાતા નંબર છે, ખાતા ધારકનું નામ છે, ઓળખપત્રની વિગતો છે, સહી છે અને ખાતું શરૂ કરવા માટે તેનું સ્પષ્ટ કારણ હોવું જોઈએ કે તમે ખાતું ફરીવાર શા માટે રીએક્ટિવ કરાવો છો, ફરીવાર ચાલુ શા માટે કરાવો છો, એનું સ્પષ્ટ કારણ તમારે દર્શાવવું જરૂરી છે. ત્યારબાદ જોઈએ, ઓળખના પુરાવા માટે તમારે કોઈ પણ ડોક્યુમેન્ટ આપવું જરૂરી છે, જેમાં તમે આધાર કાર્ડ આપી શકો છો અથવા તો પાન કાર્ડ આપવાનું રહેશે. એવું કોઈ પણ સરકારી ડોક્યુમેન્ટ આપી શકો જેમાં તમારો ફોટો અને વ્યવસ્થિત નામ લખેલું હોય. ત્યારબાદ છે, રહેઠાણના પુરાવા માટે તમે વીજળી બિલ, પાણીનું bill, gas bill, ration card, passport, ભાડા કરાર વગેરે તમે ડોક્યુમેન્ટ આપી શકો છો. રહેઠાણના પુરાવા માટે તમારે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. અહીંયા જે પણ ડોક્યુમેન્ટ છે ઓરિજિનલ આપવાનું નથી, તમારે ઝેરોક્સ આપવાની રહેશે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે જોડે સાથે રાખવાના છે.
ત્યારબાદ છે અપડેટ કરેલો ફોટો. જો તમે ફોટો અપડેટ ન કરેલો હોય, તમારો જૂનો ફોટો હોય તો પહેલાં તમારે ફોટો અપડેટ કરાવવો જરૂરી છે. જો તમે અપડેટ નહીં કરાવો તો ફરીથી તમારી જોડે ફોટો માંગવામાં આવશે. એમાં જે પણ ફેસ છે, તમારું મોઢું છે, એમાં ઘણી વખત ચેન્જીસ થઈ જાય. ઉંમર નાની હોય, એકાઉન્ટ ખોલાવ્યું હોય અને પછી ઉંમર મોટી થઈ જાય અને પછી તમે જો એકાઉન્ટ રીઓપન કરાવતા હોય, ફરી ચાલુ કરાવતા હોય તો તમારે ફોટોઝની પણ જરૂરિયાત રહેશે. એટલે તમારી જોડે પાસપોર્ટ સાઇઝના ફોટા હોવો જરૂરી છે. બેંક તમારા ખાતાને એક્ટિવ કરતાં પહેલાં ઓછામાં ઓછા 10થી 100 રૂપિયા તમને રૂપિયા ઉપાડવાનો અથવા જમા કરવાનું કહેવામાં આવશે, તો એ પ્રોસેસ તમારે કરવાની રહેશે. તો આ પ્રોસેસથી તમારું એકાઉન્ટ તમે રીઓપન કરાવી શકો છો, ફરી ચાલુ કરાવી શકો છો. તો આ ઓફલાઈન પ્રોસેસ છે. ઓનલાઈન પ્રોસેસથી પણ તમે રીઓપન કરાવી શકો છો. જેમ કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એસબીઆઈમાં તમારું એકાઉન્ટ હોય તો તમે જે યોનો એપ્લિકેશન છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની, એ દ્વારા પણ તમે રીઓપન કરાવી શકો છો. તો આ જે પણ પ્રોસેસ છે એ ઓફલાઈન પ્રોસેસ છે. તમારે બેંકમાં રૂબરૂ જઈને આ પ્રોસેસથી તમે એકાઉન્ટ રીઓપન કરાવી શકો છો. તો થોડી ખાસ નોંધ જોઈ લે કે કેટલાક કિસ્સાઓમાં ખાતું બંધ થયું હોય પણ ન્યૂનતમ બેલેન્સ જેટલી રકમ હોય તો તે જાળવી રાખવામાં આવે છે. તો તમારા એકાઉન્ટમાં જે પણ રૂપિયા છે અને તમારું એકાઉન્ટ બંધ થઈ ગયું છે તો તમારા એકાઉન્ટમાં જે પણ રૂપિયા છે એને કંઈ પણ અસર નહીં થાય, એ એકાઉન્ટમાં જ પડેલા રહેશે. તમારો મોબાઈલ નંબર અથવા તો કેવાયસી વિગતો બદલી ગઈ હોય તો ફરીથી કેવાયસી અપડેટ કરાવવું જરૂરી છે. જો તમારો મોબાઈલ નંબર છે અથવા તો કેવાયસીની જે પણ ડિટેલ છે, તમારી કેવાયસી કરવા માટે જે પણ ડોક્યુમેન્ટ આપવાના છે એમાં તમે કોઈ સુધારો કરાવ્યો હોય તો ફરીવાર તમારે કેવાયસી કરાવવું જરૂરી છે. કેટલીક બેંકો ઓનલાઈન રિક્વેસ્ટ ફોર્મ પણ આપે છે, જેમ કે એસબીઆઈ યોનો. મેં તમને આગળ વાત કરી એવી જ રીતે કે એસબીઆઈ યોનો એપ્લિકેશન દ્વારા પણ તમે એકાઉન્ટ રીઓપન કરાવી શકો છો, ફરીવાર ચાલુ કરાવી શકો છો. જો તમારું એસબીઆઈ બેંકમાં એકાઉન્ટ હોય અને તમારું એકાઉન્ટ બંધ થઈ ગયું હોય, ડીએક્ટિવ થઈ ગયું હોય તો તમે આ એપ્લિકેશનની મદદથી પણ ખોલી શકો છો. તો એમાં તમારે કઈ પ્રોસેસ કરવાની રહેશે? તો જે પણ યોનો એપ્લિકેશન છે એ તમારે ઓપન કરવાની રહેશે અને એમાં તમારે અપડેટ કેવાયસી એક ઓપ્શન જોવા મળશે, એ ઓપ્શન પર જવાનું રહેશે અને ત્યાં રીએક્ટિવ એકાઉન્ટ લખેલું હશે, એ ઓપ્શન પસંદ કરીને જે પણ પ્રોસેસ આગળ આપેલી છે એ પ્રોસેસ તમારે ફોલો કરવાની રહેશે. જે પણ ડોક્યુમેન્ટ માંગ્યા છે અપલોડ કરવાના રહેશે, જે પણ વિગત માંગેલી છે એ તમારે સાચી વિગત આપવાની રહેશે. તો આવી રીતે તમે એકાઉન્ટ રીઓપન કરાવી શકો છો અને પછી જાતે જ તમારે થોડા રૂપિયા તમારે ટ્રાન્ઝેક્શન કરવાનું રહેશે, એ તમારે ઓનલાઈન કરવાના રહેશે. તો આવી રીતે તમે યોનો એપ્લિકેશનથી પણ એસબીઆઈ બેંકમાં એકાઉન્ટ હોય તો તમે રીઓપન કરાવી શકો છો. બધી બેંક આ સુવિધા નથી આપતી, તેને માટે તમારે રૂબરૂ જવાનું રહેશે. જે પણ શાખામાં તમારું એકાઉન્ટ હોય ત્યાંથી તમે રીઓપન કરાવી શકો છો. તો એક સિમ્પલ સાદી પ્રોસેસ છે. આ પ્રોસેસથી તમારું એકાઉન્ટ સરળતાથી તમે રીએક્ટિવ કરાવી શકો છો. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.